ભાવનગરમાં આવેલા ગારિયાધાર નગરપાલિકા સંચાલિત શ્રી રા.મો.શાહ કન્યા શાળાના શિક્ષકોની સારી મહેનત દેખાઈ રહી છે. શ્રી આર.એમ. શાહ કન્યા વિદ્યાલય ગારિયાધારના માટે ગૌરવભર્યો પ્રસંગ છે. ધોરણ 10 માર્ચ 2025ના બોર્ડની પરીક્ષામાં શાળાની બે બહેનોએ સમગ્ર ગારિયાધાર તાલુકામાં શ્રેષ્ઠ સ્થાન મેળવી શાળાનું નામ ઉજ્જવળ કર્યું છે. મકવાણા સાનિયા સલીમ પ્રથમ ક્રમાંક, 99.14 પર્સન્ટાઇલ. મકવાણા નિશા અજયભાઈ દ્વિતીય ક્રમાંક, 98.98 પર્સન્ટાઇલ. બંને વિદ્યાર્થીઓને ઉત્તમ પરિણામ બદલ શાળા સ્ટાફ પરિવાર તરફથી અભિનંદન આપવામાં આવ્યા હતા.
માર્ચ 2025માં લેવાયેલ ધોરણ 10ની પરીક્ષાનું રિઝલ્ટ આજે પ્રસારિત થયું છે અને તેમાં અમારી શાળાની બે વિદ્યાર્થિનીઓ સમગ્ર ગારિયાધાર તાલુકામાં પ્રથમ અને દ્વિતીય ક્રમે આવીને શાળાનું તેમજ એમના માતા પિતાનું નામ રોશન કરેલ છે. તાલુકામાં પ્રથમ ક્રમે મારી શાળાની વિદ્યાર્થીની મકવાણા સાનિયા, કે જેમણે 99.14 પર્સન્ટાઇલ રેન્ક પ્રાપ્ત કરેલ છે અને તાલુકામાં દ્વિતીય ક્રમે મકવાણા નિશા 98.98 પીઆર પ્રાપ્ત કરીને સમગ્ર ગારિયાધાર તાલુકામાં પ્રથમ અને દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરેલ છે. તો આ બંને બહેનોને શાળા પરિવાર વતી, સ્ટાફ પરિવાર વતી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ અને અભિનંદન આપવામાં આવે છે. આ બંને બહેનો ફ્યુચરમાં પણ ખૂબ સરસ ટકાવારી પ્રાપ્ત કરીને એમનું નામ રોશન કરે એવી અભ્યર્થના.
રમેશ મકવાણા, Divyang News, ગારિયાધાર.